વાંદરો અને સસલાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા પ્રાણીઓ જંગલમાં રહેતા હતા. આ જ જંગલમાં એક વૃદ્ધ વાંદરો પણ રહેતો હતો. વાંદરો તેની બુદ્ધિમત્તા અને ચતુરાઈ માટે જાણીતો હતો. જ્યારે પણ જંગલમાં કોઈ પણ પ્રકારની સમસ્યા આવતી ત્યારે તમામ પ્રાણીઓ પોતાની સમસ્યાનું સમાધાન શોધવા વાંદરાની પાસે જતા. એક સસલું પણ એ જ જંગલમાં એક ખાડામાં રહેતું હતું. એકવાર એક સસલું ખોરાકની શોધમાં થોડા દિવસો માટે બહાર ગયો, જેના કારણે તેનું ઘર ખાલી થઈ ગયું. સસલાના કાણાને ખાલી જોઈને એક સસલું એ છિદ્રમાં રહેવા લાગ્યું. ઘણા દિવસો પછી જ્યારે સસલું પાછું આવ્યું ત્યારે તેણે જોયું કે તેના છિદ્રમાં એક માદા સસલું રહે છે. સસલાને પોતાના છિદ્રમાં રહેતા જોઈને સસલાને ખૂબ જ ગુસ્સો આવ્યો અને સસલાએ સસલાને તેનું છિદ્ર ખાલી કરવા કહ્યું, પરંતુ સસલાએ કહ્યું, હું ઘણા દિવસોથી અહીં રહું છું અને હવે આ છિદ્ર પર મારો અધિકાર છે. આ છિદ્ર કોઈને પણ ખાલી કરવા જઈ રહ્યો છું. હું કોઈ પણ સંજોગોમાં ખાલી કરીશ નહીં. સસલાની વાત સાંભળીને સસલાએ કહ્યું, તમે આ ખાડામાં થોડા દિવસો જ રહ્યા છો. હું ઘણા વર્ષોથી અહીં રહું છું. હું થોડા દિવસો માટે બહાર ગયો હતો, તેથી તમે મારા છિદ્ર પર કબજો કરવા માંગો છો. હું એવો નથી. હું તે થવા દઈશ. આ રીતે બંને વચ્ચે ઘણી ચર્ચા શરૂ થઈ અને સમસ્યાનો કોઈ ઉકેલ ન આવતો જોઈને સસલું અને સસલું વૃદ્ધ વાંદરાની પાસે ગયા અને બંનેએ તેને પોતપોતાની સમસ્યા જણાવી. વૃદ્ધ વાંદરાએ બંનેને સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ બંને પોતાની વાત પરથી હટ્યા નહીં. બંને બિલ છોડવા તૈયાર ન હતા. બંનેની વાત સાંભળ્યા પછી વૃદ્ધ વાંદરાએ કહ્યું, હું તમને ઘણા સમયથી સાંભળી રહ્યો છું અને મને લાગે છે કે તમારામાંથી કોઈ પણ આ બિલ ખાલી નહીં કરે. હવે તમે બંને મોટા થઈ ગયા છો અને તમારી લગ્નની ઉંમર થઈ ગઈ છે. મારો અભિપ્રાય, તમારા બંનેનો સ્વભાવ એકબીજા સાથે મેળ ખાય છે, તેથી તમારે બંનેએ બિલ ક્લિયર કરવું પડશે નહીં અને તમારામાંથી કોઈએ પણ આ બિલ પર તમારો દાવો છોડવો પડશે નહીં. સસલાં અને સસલાં બંનેને વાંદરાની વાત બહુ ગમી અને બંનેએ લગ્ન કરી લીધા. જંગલના તમામ પ્રાણીઓ તેમના લગ્નમાં આવ્યા અને આ રીતે સસલું અને સસલું એક જ છિદ્રમાં ખુશીથી સાથે રહેવા લાગ્યા. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.